કોઈ પણ નાનામાં નાનો વિડીયો તમારી સમક્ષ લાવવા માટે અમારે ખાસી એવી મહેનત કરવી પડે છે. વિડીયોઝને સોશિયલ મીડિયા ઉપર શેર કરવા આ એટલું બધું અઘરું કામ છે? એ વિડીયોમાં શું મેં મારો પ્રચાર કર્યો હતો? મંદિરનો પ્રચાર કર્યો હતો? મારા બિઝનેસનો પ્રચાર કર્યો હતો? ના. જ્ઞાન સંપ્રદાય સિવાયનો કંઈ પણ કચરો, કંઈ પણ વસ્તુ આડી અવળી જોવામાં આપને રસ છે, પણ જ્ઞાન સંપ્રદાયની 30-30 સેકન્ડની રીલ્સ પણ લોકો આખી જોતા નથી કે આ વિડીયોમાં કશું જ લેવાનું નથી અને વિડીયો એકદમ કંટાળાજનક છે. ઘણા ઓછા એવા ક્રિએટર્સ છે કે જેઓ એકચ્યુઅલી જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવામાં રસ ધરાવે છે. હું વિજય ઉમરીગર અને મારી ટીમ અમારાથી શક્ય એટલા તમામ પ્રયાસો કરીશું કે જેનાથી સોશિયલ મીડિયા ઉપર જ્ઞાન સંપ્રદાયનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય. તમે અમને કેટલો સપોર્ટ કરો છો એ હવે પછીના વિડીયોઝમાં જોવા મળશે.
चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
સત કૈવલ સાહેબ, હું છું વિજય અને ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હું એક સિરિયસ ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યો છું, તો વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને મારી વાત સાથે તમે જો સહમત હોવ તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો અને તમારા તમામ કાયમપંથી ભાઈ બહેનો સાથે શેર કરો. તો વાતોમાં વધુ સમય નહીં બગાડતા આવો દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર અને રઘુરામજી મહારાજશ્રીનું નામ લઈને વિડીયોની શરૂઆત કરીએ.
મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.
સૌથી પહેલાં એક વાત આપ સૌને જણાવી દઉં કે જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવા માટે અમારી પાસે ઘણા બધા પ્લેટફોર્મ છે, પણ વિડીયોઝની વાત કરીએ તો અમે યુટ્યુબને વધુ પ્રેફરન્સ આપીએ છીએ. શા માટે, આવો જાણીએ. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આ બંને પ્લેટફોર્મ એવા છે કે એ ટ્રેન્ડની ઉપર કામ કરે છે. જે તે ટ્રેન્ડનો સમય આવશે ત્યારે જે તે સમયે તમે જે તે વિડીયો જોઈ શકો છો અને રીલ્સ જોઈ શકો છો, પણ અમુક સમય બાદ જો તમે જે વિડીયો તમે અગાઉ જોયો હોય એને ફરીથી જોવા માંગતા હો તો તેને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર સર્ચ કરવાનું ખૂબ જ અઘરું છે. અને જૂના વિડીયોઝ આસાનીથી મળતા નથી. ફેસબુકની વાત કરીએ તો 30 દિવસની અંદર અમારા લાઈવ વિડીયોઝ પણ ડિલીટ થઈ જાય છે. જ્યારે યુટ્યુબની વાત કરીએ તો યુટ્યુબ ઉપર જે તે કન્ટેન્ટ અથવા જે તે વિડીયો વર્ષોના વર્ષ સુધી રહે છે અને સમયાંતરે તમને રેકમેન્ડ પણ થતા રહે છે. યુટ્યુબ ચેનલ ઉપર તમે આસાનીથી કોઈ પણ વિડીયોને સર્ચ કરી શકો છો અથવા જે તે ચેનલમાં જઈને એના પ્લેલિસ્ટમાં જઈને તમે જે તે વિડીયો તમને જે સમયે જોવો હોય તે સમયે આસાનીથી શોધી શકો છો અને એન્જોય કરી શકો છો. આ કારણે અમારા લાંબા વિડીયોઝ અમે યુટ્યુબ ઉપર જ અપલોડ કરીએ છીએ અને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. હવે મુદ્દાની વાત કરીએ તો કોઈપણ વિડીયોને તમારી સમક્ષ રજૂ કરતા પહેલાં એને શૂટિંગ કરવો ખૂબ જ અગત્યનો છે. દાખલા તરીકે પ્રભાત ફેરીની વાત કરીએ તો પ્રભાત ફેરીનો વિડીયો શૂટ કરવા માટે અમારે સૌથી પહેલાં 4 વાગે જાગીને તૈયાર થઈને 5:15 સુધીમાં મંદિરે પહોંચવાનું હોય છે. એ જ વસ્તુ ગ્રંથ વાંચનના વિડીયોઝમાં પણ એપ્લિકેબલ છે. અને અમુક પ્રસંગોના સમયે તો સવારે પ્રભાત ફેરીથી લઈને રાત્રે સત્સંગ મંડળના ભજન સુધી આખો દિવસ હું અને મારી ટીમના સભ્યો કામમાં લાગેલા હોય છે કે જેથી અમે સારા વિડીયો શૂટ કરી શકીએ અને એનું એડિટિંગ કરીને તમારી સમક્ષ રજૂ કરી શકીએ. અમુક વખત તો એવું પણ બને છે કે રાત્રે 1 વાગ્યે કથાનો વિડીયો એડિટ કર્યા બાદ સવારે 4 વાગે ઉઠી જવાનું અને પ્રભાત ફેરીમાં જવાનું અને એનો વિડીયો શૂટિંગ કરીને સમયસર રજૂ કરવાનો. તો આ સમગ્ર પ્રક્રિયા ખૂબ જ સમય અને મહેનત માંગી લે એવી છે. ટૂંકમાં મારો કહેવાનો મતલબ એટલો જ છે કે કોઈ પણ નાનામાં નાનો વિડીયો તમારી સમક્ષ લાવવા માટે અમારે ખાસી એવી મહેનત કરવી પડે છે અને વિડીયોઝનું શૂટિંગ, એડિટિંગ તેમજ અપલોડિંગ કરીને તમારી સમક્ષ એને યુટ્યુબ ઉપર રજૂ કરવાનો હોય છે. અને એની પાછળનો અમારો હેતુ ફક્ત અને ફક્ત દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના જ્ઞાનનો પ્રચાર કરવાનો અને GyanSampradayનો પ્રચાર કરવાનો છે. એ સિવાય કોઈ પણ હેતુ અમારા માટે અગત્યનો નથી. એ વાત ખાસ ધ્યાનમાં રાખજો. પરંતુ અમારી મુશ્કેલી ક્યાં આવે છે હવે એ વાત કરીએ. હજારો વખત મેં તમારી પાસે સપોર્ટની માંગણી કરી છે હજારો વખત વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાની માંગણી કરી છે, પણ તેમ છતાં તમે વિડીયોઝની ઉપર લાઈક કરતા નથી, કમેન્ટ કરતા નથી કે વિડીયોઝને શેર કરતા નથી. મને એક વસ્તુ સમજાવો કે વિડીયો ઉપર લાઈક કરવું, કમેન્ટ કરવું, ચેનલને સબસ્ક્રાઈબ કરવી કે પછી બે ચાર બટન દબાવીને વિડીયોઝને સોશિયલ મીડિયા ઉપર શેર કરવા, આ એટલું બધું અઘરું કામ છે? પ્લીઝ મને જણાવો, મારે સમજવું છે કે તમે આ વસ્તુ કેમ નથી કરી રહ્યા. અને આજ મારી મુખ્ય તકલીફ છે અને મારા જેવા અનેક ક્રિએટર્સની તકલીફ છે કે તમે વિડીયોઝ ઉપર લાઈક, કમેન્ટ, શેર કરવાનું અને અમને સપોર્ટ કરવાનું ભૂલી ગયા છો. ભૂલી ગયા છો ઇન the sense, ફક્ત અમુક લોકો જ એવા છે કે જેઓ રેગ્યુલર કમેન્ટ કરે છે, રેગ્યુલર લાઈક કરે છે, પણ આપ લોકો પૈકી મોટાભાગના લોકો એવા છે કે જેમને અમને સપોર્ટ કરવામાં જરાય પણ રસ નથી. એક ઉદાહરણ આપું તો થોડા સમય પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો જેમાં ભગવાન કરુણાસાગર મંદિરને લગતી મોટાભાગની માહિતી, દાખલા તરીકે મંદિરનો ઇતિહાસ, મંદિરે કઈ રીતે પહોંચવું, એરપોર્ટથી આવી શકો છો તમે, ટ્રેનથી આવી શકો છો, કઈ રીતે આવી શકો છો, એ બધી જ ડિટેલ મેં હિન્દી ભાષામાં અપલોડ કરી છે. પણ એ વિડીયોને અપલોડ કર્યાને 3 મહિના વીતી ગયા, તેમ છતાં તે વિડીયો ઉપર 715 વ્યૂઝ છે અને 45 લાઇક અને 15 કમેન્ટ છે. આવો જ એક વિડીયો અન્ય એક ચેનલ ઉપર સુરતના જ અંબિકા નિકેતન મંદિર વિશે બનાવ્યો હતો. એની ઉપરના વ્યૂઝ તમે જોઈ શકો છો. આ રહ્યો સ્ક્રીનશોટ. તો કહેવાનો મતલબ એ છે કે આપણી પાસે આપણા સંપ્રદાયનો કે આપણા મંદિરોના વિશે જે વિડીયોઝ હોય છે એ શેર કરવાનો સમય નથી. બીજું એક ઉદાહરણ આપું તો મહાસુદ બીજનો એક સ્પેશિયલ વિડીયો મેં બનાવ્યો હતો, જેમાં દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે કેવી રીતે એક જ સમયે 5 અલગ અલગ પરિવારોમાં દર્શન આપ્યા હતા અને તેમના ઘરે ભોજન આરોગ્યું હતું. જો આ જ વિડીયો સ્વામિનારાયણ કે અન્ય કોઈ સંપ્રદાયનો હોત ને અને એમના ધર્મગુરુ કે એમના ભગવાનનો હોત ને, તો આ વિડીયો ઉપર અત્યારે લાખોમાં વ્યૂઝ હોત. પરંતુ અત્યારે તમે ચેનલ ઉપર જાઓ અને જુઓ કે આપણા વિડીયો ઉપર કેટલા વ્યૂઝ છે. કેમ?
એ વિડીયોમાં શું મેં મારો પ્રચાર કર્યો હતો? મંદિરનો પ્રચાર કર્યો હતો? મારા બિઝનેસનો પ્રચાર કર્યો હતો? ના. દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર કેટલા સક્ષમ હતા અને એમની કરુણા કેવી હતી એનો પ્રચાર કરવા માટે આ વિડીયો બનાવ્યો હતો. પણ તમારા તરફથી શું રિસ્પોન્સ આવ્યો? શું સપોર્ટ મળ્યો મને? કંઈ નહીં. મારા પોતાના જ અનુભવ વિશે વાત કરું તો આ વિડીયો જ્યારે હું લખી રહ્યો હતો ને ત્યારે પણ મારો એક મિત્ર મારી બાજુમાં બેસીને કલાકોના કલાકો સુધી રીલ્સ ઉપર ટાઈમ પાસ કરતો હતો. એની પાસેથી સવારે 6 વાગે ઉઠીને ગ્રંથ વાંચનના સેશનમાં આવવાની તો હું આશા જ નથી રાખતો, પણ ગ્રંથ વાંચન પૂરું થઈ ગયા બાદ જ્યારે અમે યુટ્યુબ ઉપર અપલોડ કરીએ છીએ ત્યારે જે તે ગ્રંથ વાંચનના વિડીયોમાં શું માહિતી મળે છે, શું ડિટેલ તમને મળે છે એ તો તમે જોઈ શકો છો ને. પણ ના, જ્ઞાન સંપ્રદાય સિવાયનો કંઈ પણ કચરો, કંઈ પણ વસ્તુ આડી અવળી જોવામાં આપને રસ છે, પણ જ્ઞાન સંપ્રદાયની 30-30 સેકન્ડની રીલ્સ પણ લોકો આખી જોતા નથી. એની ઉપર સતકૈવલ સાહેબ લખવાનો ટાઈમ નથી મળતો, એને શેર કરવાનો સમય નથી મળતો. આવો સપોર્ટ કરશો તમે મને? કોઈ એક્ટર, એક્ટ્રેસ કે ઇન્ફ્લુએન્સર રીલ્સ ઉપર કેવા લવારા કરે છે એ વિડીયોઝ જોવાનો તમારી પાસે સમય છે, તો પછી હું એમ નથી કહેતો કે આ બધું જોવાનું બંધ કરો, પણ આપણા કન્ટેન્ટને પણ તમે થોડો સમય તો આપો. 24 કલાકમાંથી 1 કલાક આપો તમે ગ્રંથ વાંચનને, અને તે પણ અમે રેગ્યુલર રોજ રોજ નથી અપલોડ કરતા, અઠવાડિયામાં 2-1 વિડીયો આવે છે, તો એને સપોર્ટ નહીં કરી શકાય? એટલું મુશ્કેલ છે? મને તો મુશ્કેલ નથી લાગતું. અને મારા માટે શું મુશ્કેલ છે એ હું તમને સમજાવું. આવો, તમે વિચારતા હશો કે તું પોતે કેમ વિડીયો શેર નથી કરતો, તો મારી એક મજબૂરી છે. મારા તમામે તમામ ફોન કે જેમાં મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ હું વાપરું છું તે તમામે તમામ ફોનમાં મંદિરના પણ આઈડી લોગિન હોય છે, અને મંદિરના આઈડી જે ફોન ઉપર લોગિન હોય કે જે ડિવાઇસમાં લોગિન હોય તેનાથી જો હું વિડીયો શેર કરું તો યુટ્યુબના નિયમોનું ઉલ્લંઘન થયું છે એવું યુટ્યુબ માને છે અને આપણી ચેનલને ડિગ્રેડ કરે છે. એટલે કે આપણી ચેનલના વિડીયોઝ અન્ય કોઈ બહારની વ્યક્તિને રેકમેન્ડ કરતા નથી. તેમજ વિડીયોના નોટિફિકેશન પણ મર્યાદિત કરી દે છે, જેથી તમને વિડીયોઝના નોટિફિકેશન પણ અમુકવાર આવતા નથી. એનું આ જ કારણ છે. અગાઉ હું આવી ભૂલ કરતો હતો, પણ હવે જ્યારે મને ખબર પડી છે તો આવી ભૂલ કરવાનું મેં બંધ કરી દીધું છે. પણ હું મજબૂર છું, તમે મજબૂર નથી. તમારી તમામની પાસે એટલીસ્ટ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સઅપ તો હશે જ. તો તમે જે તે વિડીયોને શેર કરી શકો છો અને વિડીયોઝને સપોર્ટ કરી શકો છો. યુટ્યુબ મને રોકે છે, પણ તમને કોઈ રોકી નથી શકવાનું. તો જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવામાં મહેરબાની કરીને મારી મદદ કરો. આ તમને છેલ્લી વાર સમજાવું છું કે યુટ્યુબ કેવી રીતે કામ કરે છે. યુટ્યુબ એક એલ્ગોરિધમને આધારિત કંપની છે. ત્યાં કોઈ માણસ રાખવામાં નથી આવ્યો કે જે જે તે કંપનીના કે જે તે ચેનલના વિડીયોઝને મેનેજ કરી શકે. તો આ અલ્ગોરિધમ કોને સપોર્ટ કરે છે, આવો જાણીએ. યુટ્યુબ ઉપર જો તમે કોઈ વિડીયો જોવાની શરૂઆત કરો છો અને એ વિડીયોને તમે અધ વચ્ચેથી છોડી દો છો, તો યુટ્યુબની સિસ્ટમ એવું સમજે છે કે આ વિડીયોમાં કશું જ લેવાનું નથી અને વિડીયો એકદમ કંટાળાજનક છે, એટલા માટે તમે જે તે વિડીયોને અધ વચ્ચેથી છોડી દીધો. જેથી યુટ્યુબ શું કરશે કે એ વિડીયોને અન્ય કોઈ વ્યક્તિ સુધી પહોંચાડવાનું બંધ કરી દેશે અને એ વિડીયોની રીચ 100-200 વ્યૂ સુધી જ મર્યાદિત થઈ જશે. એના સામે જો તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ, એની ઉપર લાઈક કરો, એની ઉપર કમેન્ટ કરો અને વિડીયોને તમારા સોશિયલ મીડિયા ઉપર શેર કરો, તો યુટ્યુબનું પ્લેટફોર્મ સમજશે કે આ વિડીયો લોકોને ગમે છે અને યુટ્યુબનું અલ્ગોરિધમ જે તે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનું કામ કરશે. આમ જે તે વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચશે અને નવાને નવા લોકો સુધી વિડીયો પહોંચશે, તો નવાને નવા લોકો સુધી આપણા જ્ઞાન સંપ્રદાયનું અને દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરનું જ્ઞાન પણ પહોંચશે, એમાં કોઈ બે વાત નથી. આ જ એક એવું કારણ છે જેને લીધે હું અનેકવાર તમને કહેતો હોઉં છું કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયો ઉપર લાઈક, કમેન્ટ અને શેર પણ કરો, જેથી યુટ્યુબનું પ્લેટફોર્મ આપણા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડે. અને હા, આ લાઈક, કમેન્ટ કે શેર કરવાના તમારી પાસેથી યુટ્યુબ પ્લેટફોર્મ કે હું કે પછી કોઈ પણ વ્યક્તિ કોઈ ચાર્જ નથી લેતું. આ બધું કરવું તમારા માટે ફ્રી છે. જરા તમે વિચારો કે જ્ઞાન સંપ્રદાય માટે તમે શું કરી શકો છો? વિચાર કર્યો? શું કરી શકીએ છીએ કહો મને. ઘણા ઓછા એવા ક્રિએટર્સ છે કે જેઓ એકચ્યુઅલી જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવામાં રસ ધરાવે છે અને એમના વિડીયોઝ અધવચ્ચેથી છોડી દો છો તમે. એમના વિડીયોઝ ઉપર લાઈક, કમેન્ટ કે શેર નથી કરતા, તો એમને પ્રોત્સાહન મળશે કે પછી એ લોકો નિરાશ થશે, એ વસ્તુ તમે વિચારી જુઓ. યુટ્યુબ ઉપર 8-8 વર્ષ સુધી કામ કરવા છતાં પણ જો 100-200 વ્યૂઝ જ મળવાના હોય તો કયા ક્રિએટરને આમાંથી સંતોષ મળશે કે ખુશી થશે એ તમે વિચારી શકો છો. આવું ને આવું ચાલતું રહેશે તો કયા ક્રિએટરને કામ કરવાની મજા આવશે, તમે વિચારી જુઓ. તમારી લાઈક, કમેન્ટ, શેર કરવાથી ફક્ત મને જ નહીં પરંતુ જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવા માંગતા અનેક લોકોને પ્રોત્સાહન મળશે અને વધુમાં વધુ લોકો સોશિયલ મીડિયા દ્વારા જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવામાં રસ ધરાવતા થશે. અને આવું થશે તો જ અને તો જ સોશિયલ મીડિયા દ્વારા જ્ઞાન સંપ્રદાયનો વધુમાં વધુ પ્રચાર કરવાનું આપણું જે સપનું છે એ આપણે પૂરું કરી શકીશું. તો હવે અમને સપોર્ટ કરવો છે કે પછી વિડીયોઝને પડતા મૂકીને તમારી રીતે જ કામ કરવું છે, એનો નિર્ણય હું તમારા ઉપર છોડું છું. હું વિજય ઉમરીગર અને મારી ટીમ અમારાથી શક્ય એટલા તમામ પ્રયાસો કરીશું કે જેનાથી સોશિયલ મીડિયા ઉપર જ્ઞાન સંપ્રદાયનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય. તમે અમને કેટલો સપોર્ટ કરો છો એ હવે પછીના વિડીયોઝમાં જોવા મળશે. બાકી વિડીયોમાં કહેલી મારી વાત સાથે સહેમત થાઓ તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, વિડીયો ઉપર લાઈક કરો, કમેન્ટ કરો અને તમે શું વિચારો છો એ જણાવો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.
મુક્તિ મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.